બોલો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો હાલ આપણે ભેગા થયા હો, ઘડિયા કોમેડી કરી, આપણે મસ્તી કરતા, પછી કીધું વ્લોગ ચાલુ કરીએ. તે વ્લોગ ચાલુ કરી દીધો આપણે.
એટલે તમે વ્લોગ તો ચાલુ કરાયો, પણ શું કરવાનું આપણે?
આપણા ના રમવાનું.
રાતનું રમાતું છે રે. હેડ દડો બેટ રમવા જાય. હેડો અંધારા.
તે રસ્તા માલિક લેતા ગઈ.
હેડો કોક બનાવીએ.
મૌલિકભાઈ નહીં આયા ને એટલા તો. હા,
જેને ચા દો કે આપણે કોક બનાવીએ,
કોક વિચાર હડો.
કોક ખા પીએ, કોક બનાવવું.
દાલ બાટી બનાવી,
લેડો, ખાઈને તો આયા, ખાઈને તો આયા.
દાલ બાટી, રાતની દાલ બાટી.
સિંગ ભજીયા શાક,
કોફી બનાવી, કોફી
ઓ ભઈ,
કોફી બનાવીએ. હડો, કડક ના બનાવવાની.
કડક કડક તેજ આપણે જોઈએ પી કે ના.
તો કોફીનું ભાઈ ફાઇનલ.
કોફી ફાઇનલ, હેડો કોફી બનાવીએ.
તો આપણે મસ્તીમાં મસ્તીમાં કોફી વિચારી લીધી ને આપણે હવે કોફી બનાવવાની હે.
કોફી ના, કોફી વધારે ભાવતી નહીં આપણે.
મજા આવી ચાલે. કોફી બનાવીએ હેડો.
ચલો અમે
તો આપણે કોફી બનાવેલો બધો સામાન તો જોઈશે કે.
લે તું જા દુકાન, કોફી લેતા. લે આપણે તૈયાર કરીએ એટલે
લડો તમે. તો મિત્રો, આપણે અચાનક કોફી બનાવવાનું તૈયાર થઈ ગયું તો આપણે કોફી બનાવી દઈએ રહી. આપણે આ રહોડા રૂમમાં આવી જવાનું, આપણે કોફી બનાવવાની જુઓ.
તપેલી ચો પડી.
તો પેલી અંદર ઉપર હું આલું.
કોફી કઈ આવે?
આપણે કોફી એ આઈજી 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 ભાઈ આવી ગયો કોફી લઈ.
કોફી હા,
10 વાળી આપી હતી કે કેટલા વાળી
10 વાળા 10 વાળા થઈ દો દો વાળી.
બે બે લાયા, બે કોફી લાયા.
થઈ હતી? 10 વાળી તો બરોબર.
હવે 10 વાળા થઈ હતી. ડબ્બો
તો આપણે કોફી બધું તૈયાર રસ્તો કરીને પછી આપણે મળીએ. આપણે હવે તપેલી આવી જઈએ, જુઓ. બરોબર ચાલુ કરો.
બાટલો થઈ તો દક્ષુબેન કિશનભાઈ મેં લેવા ગયા હતા અને નવો બાટલો વાળ્યો અને ચાલુ કરીએ આપણે હવે.
લાઈટે તો ગયું,
લાઇટર અંદર પડી આ કોના મેં
લાઈટ હળી ગયેલું,
કાટ ખાઈ ગયું.
એવું રહેવાનું.
દૂધ આમાં પડ્યું.
દૂધ અંદર હશે. આપણે દૂધ અંદરથી લઈ દીધું ભેંસનું. તો આપણે હેડો હેડો તમે
હાથ બગડે.
હેડો હેડો.
જો કે તપેલી હળગાઈએ.
આટલી તો ઘણી ઘણી બસ. આ બધા વીડી
બટાકા ભૂંગળા તપેલી હળજી તો એ જ ના.
પટ નાખી દેવી.
ખોટ નાખી દો, પણ આપણે વધારે લેવું દૂધ.
ના સલી જાય
ના ના, ચાલો હોય.
પણ પીવા તો બીજે જાઓ.
તો હોય કે તમે બાર બાર ગોવા કરશો હેડો આપણે.
બાર
ઓય કોફી બને અને મને મેચ જોવા જવું બા. મેચ ચાલુ ટીવીમાં.
જીટી કે ક્યાં
કિશન ફેન કોનો ફેન કિશન?
જીટી કા
ચીટીનો ફેન
તનો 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 જલ્દી જલ્દી.
આપણે કોફી જુઓ કાઢી ચમચીમાં આપણે દૂધ કરી ઘેર તો ધેમો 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 ધેમો.
તો ઓછી પડી.
એ તો શાક જ બીજા થોડી ગઈ.
આ ઘટ્ટા આવી મારો છે.
બસ લે, આપણે કડવી થા લે.
ખોટ બધા નાખશો આપણે.
બતાવો બતાવો, કોફી બનાવી.
તો જુઓ, તો એનો કમ્પ્લીટ બનાવી જોઈએ. નવા આપણે પીવા બદલ ચોક જઈએ.
આ જો કે આ ભૂકાટી ઉઠાઈને હજી તો હશે કે તો જેલા પેલો લે.
કિસાન ચાચી ના મન લાગે.
ચાસી ચાસી નહીં, પાણી પીધું, પાણી.
ચેક કરી નહીં બધી એક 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 ચેક કરતો નહીં તું.
પાણી પીધું, પાણી.
એ રાજુભાઈ, ચો ટેસ્ટ?
બળ્યો બળ્યો, એકદમ મસ્ત બની. શું દક્ષિણ પૂછીએ છીએ, કોફી બની
એકદમ સુપર બની જોયા.
કમ્પ્લીટ?
મજા આવે પીવાની. બધા બને તો સારું.
ના, વધારો કર.
ચી બની?
કડક કડક, one number, one number,
પીવે કરે.
super super.
Kishan, coffee તો આના તો કિશન.
મજા આવે પીવાની.
Daxubhai coffee ટાણી ગયો પણ.
ઉપર થોડી કોફી કરી.
આપણે રાતની કોફી બનાવીએ અને પીવા મજા આવે, મજા આવે કે?
હવ.
તો આપણે બધા કમ્પ્લીટ કોફી પી લઈએ, જુઓ.
હજુ કોફી તાજી તાજી મળી.
મજા આવી છે ને બધાનો આમ?
મજા મજા. કેટલા વાગ્યા? 10 વાગ્યા છે.
ના, 10:30 ઉપરથી આવશે.
તો આ બધો તાને આ પિયાલો ભેળો કરી દો. કિશન, તું પિયાલો ભેળો કરી દે.
ધોઈ નાખ.
હા, હમણાં પિયાનો ધોવા નકર તબે બબે.
ધોવા નહીં, ધોવા નહીં, ભેળો કઈ મેલ દો ખાલી.
તો ધોરાય તો જાય.
ધોવા તો ફેસ વોશથી ધોરાઈ જાય ફુવારાથી.
હા, હું જઉં ઘેર.
કિશન
તો 11 વાગી ગયા, ખરેખર બધા ઊંઘ આવી ગઈ.
કિશનને પકડાય પિયાલો અને જય જોય આ પાણી પીવો હોય રે. મોઢું ધોવે, મોઢું એ રે બા, કોફી વાળું મોઢું થયું એને. એ પાણી વાળા નથી લે આ. વાહ, વાયપરથી બધું પાણી પાછું પડશે બા, ઓમ કહીને તો.
યાર, આપણે અંદર જઈ વ્લોગનું એન્ડ કરી દઈએ.
તો કિશન મોઢું ધોવાય છે, મોઢું ધોઈને કઈ આવે કિશન. અમાય કિશન હાલ જોરદાર ખીજાયો આવે નહીં. તો જય માતાજી મિત્રો, આજનો વ્લોગ અહીંયા હવે પૂરો કરીશું. તો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી daxubhai718 ટીમને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.